નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ મજાની વાર્તા જોઈશું, મોખડોજી. લેજે મોખડા હડમાલ તારું દાણ. પેરંભ બેટને પડખે જે જે વાહન નીકળે તેના ખારવાઓ આવી રીતે એ ટાપુને એક એક નારિયેળ ચઢાવે છે. ટાપુના ધણી મોખડાજીને મુવા છસો વર્ષ વીતી ગયા, પણ એની આણ દરિયા ઉપરથી હજી નથી ઉતરી. મોખડોજી રાણપુરવાળા રાણા રાણજી ગોહિલનો બેટો. મા બાપના રાજપાટનો જે દિવસ દાડો વાટો નીકળી ગયો તે દિવસ મોખડોજી નાની અવસ્થાએ સગાવાલામાં પરગામ મહાલતો હતો. બાપુનું રાજ બોળાણું એટલે મોખડાના આપકર્મ ઝળહળી ઉઠ્યા. જોબન બેસતા એની ભુજાઓ ફાટવા લાગી. ઉંબરાળા ઉપર કોળીઓની આણ હતી તે ઉથાપી મોખડાજીએ સેકજ કુળની આણ થાપી અને દરિયાકાંઠાની ઊભી પટ્ટીએ શમશેર ખેલાવતો આગળ વધ્યો. ખોખરાના ડુંગર વચ્ચે એના ઘોડાના ડાબા ગાજ્યા અને ઘોઘા બંદર ઉપર એણે નેજો ચઢાવ્યો. ઘોઘાની સન્મુખ સમંદર ગાજે છે અને એના પાણીમાં વીંટાઈને એક ટાપુ પડ્યો છે. મોખડાની આંખ એ સાગરને ખોળે ઝૂલતી ધરતી ઉપર ઠરી. પૂછ્યું કે એ બેટનું નામ શું? પેરંભ બેટ બાપા. લોકોએ હકીકત દીધી, પણ ઉજ્જડ પડ્યો છે, ચૂડેલું રાસડા લે એવો કાં સાવજ રે છે ડાલા મથ્યો. પેરંભ ઉપર આજે એ વનરાજના તખત છે. ઘાટી ડાડી અને ઊંચા ઘાસ ઊભા છે. માહી માનવીની છાતી થર્રે એવું નથી. લટારો કેસરી લા નાખે ત્યાં પ્રાણ નીકળી જાય તેવો મામલો છે. તો એની લટાઓ ખેંચી કાઢીએ? કહીને મોખડો ગોહિલ ભેળા ચાર આઠ પટાધર રાજપૂતોને લઈ ચાલ્યો. મછવો પેરંભને કાંઠે નાંગરી ઝાડીમાં પગલાં ભર્યા. કહે છે કે ખાડી તરીને કાંઠેથી કેસરી પેરંભ બેટ જાતો. રોજ જઈને ભરખ કરતો, ભરખ કરીને પાછો વળતો. આજ એણે ઊંચા ઘાસની અંદર માનવીનો સંચાર સાંભળ્યો. એને મનુષ્યની ધ્રાણ્ય આવી. એણે છલાંગો મારી.
ઘે ઘે ઘે. એ ત્રાડ ભેળી જ એક છલંગ આઠેય અંગરક્ષકો અવળે મોઢે ઘાસમાં બેસી ગયા અને એકલવાયા મોખડાએ શમશેરની ગાડાચી કરી. ડાબા હાથમાં ગેંડાની ઢાલ હતી તે માથા ઉપર ઓઢી લીધી. સાવજનો થાપો બરાબર એ ઢાલ ઉપર ઝીલ્યો તો ખરો, પણ શત્રુના અનોઘા જોરથી થાપટથી ડાબો હાથ ખળભળી પડ્યો. જુવાન મોખડાએ જમણી ભુજાથી શમશેર ઝીંકી ઝીંકતા અધ્ધરથી જ સાવજના બે નોખા કટકા થઈને નીચે પડ્યા. કેસરીને કેડથી જ નોખા કરી નાખ્યો હતો. સાવજ પડ્યો જાણી આઠેય રજપૂતો હોશિયાર બનીને ઘાસમાંથી ઊભા થયા, પણ મોં અવળા હતા તે સવાડા ફેરવવા જાય છે ત્યાં મોખડે હાક મારી, હા રાજપૂતો, હવે એને એ મોંએ સીધાવી જાઓ. હવે મને મોઢા દેખાડવા ઊભા ન રહેશો બાપ, રસ્તો મોકળો પડ્યો છે. નમાલા સાથીઓને વળાવી મોખડે પરમનો ટાપુ પોતાના કબજે લીધો. રાજધાની સ્થાપી રૈયત વસાવી. દરિયાનું નાકું ઝીલીને ચાંચિયા ઉપર કરવા માંડી. આવતા જહાજો આગળથી પોતાનું દાણ લેવા લાગ્યો. મહાબળિયો મોખડો હડમાન કહેવાણો. જળથળ બેય ઉપર એની આણ વર્તવા લાગી. અરે, મારું દાણ હોય નહીં? હું દિલ્હીનો વેપારી, બાદશાહનો પટો દઈ દેશાવતર ખેડનારો. તું ગમે તે હો ભા, અહીં તો રાને રંક તમામનું દાણ લેવાય છે. આ દરિયાની અમારે ચોકી છે. દાણ તો દેવું પડશે. તમને ભારે પડશે. હું બાદશાહનો વેપારી છું. તો બાદશાહનો કાગળ લઈ આવ ભા, અને ત્યાં સુધી તારો માલ અહીં અમે સાચવી રાખશું. ઉતારી નાખ કાંઠે. અરે, પણ આ વહાણમાં ધૂળ જ છે, બીજું કાંઈ નથી. તોય જગાત તો લેશું. દિલ્હીના સોદાગરે પોતાના વહાણમાં ભરેલી ધૂળ પેરમ બેટમાં એક ખોરડાની અંદર ઠાલવી દીધી અને મોખડા રાજા પાસે પહોંચ લખાવી લીધી. પહોંચમાં ધૂળ લખાવ્યું હતું. હતી પણ ધૂળ જ. પહોંચ લઈને સોદાગર બાદશાહ પાસે જવા નીકળ્યો. અહીં પેરમમાં શું બન્યું? જે ખોરડામાં સોદાગરની ધૂળ ભરેલી એ ખોરડાની અડોઅડ એક જ પછી તે એક લુહાર લોઢું ઘડે. અડોઅડ જ એની ધમણ ધમાય અને ચૂલ ચાલે. લુહાર રોજ સવારે ઊઠીને ચૂલની રાખ કાઢે છે અને રોજેરોજ એ રાખમાંથી જ એને સોનાની કટકીઓ જડે છે. લુહારને અચરજનો પાર ન રહ્યો. એણે મોખડા રાજાને જાણ કરી. મોખડાજી જોવા આવ્યા. ઝીણી નજરે જોયું.
ચૂલની થડોથડ ભીંતમાં એક બોકારું દીઠું. ઉંદરે ખોદેલા એ ભોણમાંથી ઝીણી ઝીણી રજ આવીને દેવતાથી ભરેલી ચૂલમાં ઝરી રહી છે. તપાસ કરતાં જાણ પડી કે આ તો દિલ્હીના સોદાગરની જ ઠાલવેલી ધૂળ. હાથમાં લઈને તપાસે તો અંદર સોનાની ઝીણી કણીઓ ઝગે છે. આ તો ધૂળ નહીં, આ તો છે તેજ મતુરી. સોદાગર દાણની ચોરી આપણને છેતરી ગયો. મોખડાજીએ એ તમામ રજ ગળાવીને સોનું પાડ્યું અને ખોરડામાં દરિયાની રેતી ભરી દીધી. સોદાગર પાદશાહનો રૂક્કો લઈને આવ્યો. મોખડાજીએ રજા દીધી કે તારી ધૂળ ઉઠાવી જા. આ ધૂળ મારી નહીં. વાણિયો ચમકીને બોલ્યો. કેમ ભા? તેં ફોજમાં લખાવ્યા પ્રમાણે અમે ધૂળ લખી દીધું છે. તારી ધૂળે ધૂળ લઈ જા. મારી હતી તેજ મતુરી. તો તેં કૂંડું કાં લખાવ્યું? હું અહીં ફોજ ઉતારીશ તો અમે કળશિયો ભરીને ઊભા રહેશું. વાણિયો ગયો અને થોડે મહિને ફોજ ઉતરી. કેવી ફોજ ઉતરી? દળ આવ્યું સુલતાન, ઝબકી રહી સારી જાન. મેંગલ ઘટા ફોજા મેલ, ઉલટા સમુંદર જોયું ઉખેડ. બેવટ હૈદળ જળબોળ, ખેવટ ગુંગળો ખગોળ. આયું દલેસર આણવાર, સોરઠ નમાવા સરદાર. હુબક તોપો તાલી હીક, ઝૂઝે કોણ ઝાલે ઝીંક. કટકે રાજ નમ્યા કેક, અણનામ મોખડો છે એક. એ સુલતાને હાથીઓથી ભરપૂર ફોજો મોકલી. જાણે સમુદ્રમાં ભરતીના લોઢ ઊછળી રહ્યા. જાણે જળપ્રલય થવા બેઠો. આકાશે જાણે આંધી ચડી. તોપોની ગર્જના ચાલી. એની સામે કોણ ઝૂઝીને ટક્કર ઝીલે? એના સૈન્ય સામે કંઈક રાજ્યો નમી ગયા, ન નમ્યો એક મોખડોજી. ઘોઘા દિશા બાંધી ધૈર્ય, ફોજ હરહરી ચહુ ફેર્ય. બહાદુર મોખડે સૂન બાત, અડપ્યો રાખવા રખિયાત. રૂઠ્યો ભૂપ ત્રાંબક રેઢ્ય, મારું બોલ મૂંછા મોઢ્ય. નર હું મરઘરાકો નાથ, સામો કોણ છે સમરાથ? અમસું કોણ જીતે આજ, લોપા સાત પતશા લાજ. ભડ હું મોખડો અણભંગ, ઝટકે મચાડું રણજંગ. દુશ્મન લડે જો રહું દેખ, લાજે સાલવહન લેખ.
મોરે અભેવન કુલમાય ચડ્યો ચકાવે ખગ સહાય. સુલતાનની સેના ઘોઘાની આસપાસ ઘેરો ઘાલ્યો. ચોપાસના રસ્તા બંધ કર્યા. મોખડાજીએ સમાચાર પ્રારંભમાં સાંભળ્યા. એનો કોપ ફાટી નીકળ્યો. યુદ્ધના નગારા ગડગડ્યા. મૂછોને વળ દઈને એ મારું રાજા બોલી ઉઠ્યો કે મારી સામે મારવાડના નાથનો સામે ટકે એવો બળવંત કોણ છે? એક નહીં પણ એવા સાત પાતશાહોની લાજ હું લોપી નાખું. હું મરદ છું. દુશ્મનોને લડતા હું દૂરથી જોઈ રહું તો મારા પૂર્વજ શાલિવાહનની કીર્તિ ઝાંખી પડે. મારા કુળમાં તો અભિમન્યુ જેવા વીર તલવાર પકડીને લડ્યો હતો, આખરે ચક્રાવે ચડ્યો હતો. સુરા બરદ યહ સાંભળ, તરકશ ભીડ્યા તત્કાળ. વંકે રાણતૂત દેવાણ, પલ્લા ઝટક ઉઠ્યો પાણ. લશ્કર સુબલ કરી લલકાર, તલસજ તોપખાના તૈયાર. રાજા ખેગ મંડે રાડ્યા, પેલે મોરચે ગજ પાડ્યા. સુરા વઢાણ ચડ્યા સોય, હર હર કરીએ ભેળા હોય. ખેલ ખાગ ધારા ખેલ, ઠેલે અસુર દળ અઠેલ. ભાલા ઝીંક લાગી ભાઈ, તોપા જવન લાગી ત્રાય. એવા એવા શૂરવીર પૂર્વજો બિરદો સાંભળીને પોતે ભાલો બાંધી સજ્જ થયો. બળવાન સૈન્ય લલકાર કરવા લાગ્યું. તોપખાનું તૈયાર બની ગયું. રાજા તો દુશ્મનોની પહેલી હારમાંથી જ હાથીને ધરતી પર ઢાળવા લાગ્યો. યુદ્ધે ચડેલા શૂરવીરો હર હર મહાદેવ કરીને એકઠા મળ્યા. તલવાર રમત રમવા લાગી. યવનોના દળ હઠવા લાગ્યા. ભાલોના ઘસારો શત્રુઓથી ન ઝીલાયો. સિંધરપાડ હોદા સોત, મીઠે શાહ દીઠા મોત. પાડે ઈરાની પાઠાણ, ખાલી પાલખી ખુરશાણ. દેતા દેત કૃત્ય મૃતદાન, મેફત મોખડો હનુમાન. ઢૂંઢે ઢૂંઢ દીઠા ઢાળ, ખડકે રગત વહેતી ખાડ. ગીધણ અમ ખચરતી ગુડ, ભરતી ભવાની ભેકુંઠ. સમદર દેખ થંભ્યો સૂર, હરખે ઝૂલ વરવા હુર. હાથીઓ અંબાડીની સાથે જ નીચે પડવા લાગ્યા. પાતશાહે તો પલકમાં મોત સામે ઊભેલું જોયું. ઈરાનીઓ ને પઠાણો પડવા લાગ્યા.
ખોરાસાની લોકો પાલખીમાંથી જમીનદોસ્ત બન્યા. હનુમાનજી જેવો મોખડોજી જાણે દૈત્યોને આજે મૃતદેહોના દાન દઈ રહ્યો છે. શબના મોટા મોટા ગંજ ખડકાયા. રક્તની ખળખળ નીકો ચાલી. ગીદડા માંસ ખાવા આવ્યા. જોગણીઓ ખપ્પર ભરવા લાગી. યુદ્ધ દેખીને દેવો થંભ્યા. અપ્સરાઓ મરેલા વીરોને વરવા આકાશમાં ઝૂલવા માંડી. હમલા વીર બાજે હાક ડમરું શિવ શક્તિ ડાક. દેવા દાણવા જેવા દોય લાગો મામલો વડલોય. વેઢક વજાડી અણવાર, ત્રીજા પોર લગ તલવાર. ચોરઠ ઉડ બાટા ઝૂંટ, તેગા ઝાડ બંગડ તૂટ. સિંધુ રાગ બાઘાસુર, પડચર અમખચર ભૃખપુર. ઝૂઝે મોખડો રણજંગ, અશ્મર ઉડ્યો ઉતબંગ. વીરોની હાકલો વાગે છે, શંકર ડમરું વગાડે છે અને શક્તિઓ ડાકલા બજાવી રહી છે. જાણે કે દેવો અને દાનવોનું યુદ્ધ થતું હોય ને! સામસામી તલવારો અથડાય છે અને ભાલા તેમજ બંદૂકોના ઘા પડી રહ્યા છે. સિંધુડા રાગ વાગ્યા. માંસભક્ષી પક્ષીઓ મુર્દાના ભક્ષથી તૃપ્ત બની ગયા છે. મોખડો ઝૂઝે છે. તેમાં એનું માથું તલવારના ઘાથી ઉડી પડ્યું. રાજા શીશ પડ્યો રાન, મારું ધડ લાગ્યો આસમાન. સતવ્રત ભીષ્મરા સરખોજ ફારક કરે અધી ફોજ. સર બિન બાહોત શમશેર જવના ધીધ દંતા ઝેર. પેરમ નાથકો થર પગ લડ્યો સાત કોશા લગ. લશ્કર સરવ મરતે લાગ, તરકે નાખ્ય ગળિયલ ત્રાગ. ધડ તો ધરણ ઢળ્યો ઢીંગ, સેજખારો ભડ તરસિંગ. માથો પડો ઘોઘા માય, ધડ ગયો પડત પર લગ ઘાય. સૂતો પિંડ મેલીએ સૂર, નરજણ નૂર ભળ્યો નૂર. નિર્મળ ચાડીએ પરિયા નીર, ધન ધન સરકટે રણધીર. તું નરલોક ધન અવતાર, ધન ધન સુરલોક સુધાર. રાજાનું એ માથું રણમાં પડ્યું, પણ ધડ ઝૂઝવા લાગ્યું. માથા વિના શમશેર ચલાવીને એણે યવનોના દાંત ઝેરી નાખ્યા. સાત કોશ સુધી સ્થિર પગે એ યુદ્ધમાં મંડાયો. દુશ્મનનું લશ્કર હણાવા લાગ્યું એટલે દુશ્મનોએ ગળીનો દોરો મંત્રીને નાખ્યો. ધડ પડ્યું.
માથું મૂકીને ધડ છેક પડધડપર ગામ સુધી પહોંચ્યું. પિંડ છોડીને શૂરવીર પોઢી ગયો. તેજમાં તેજ મળી ગયું. ધન્ય છે તને સોરઠના ધણધીર, તું તારા પૂર્વજોના યશ ઉપર પાણી ચડાવ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.